નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના વિઠ્ઠલાપરા ગામની સીમમાં યુજીવીસીએલની એજી લાઇનના વીજ વાયર નીચે પડતા સુકાવા માટે રાખેલ ડાંગરનો પાક સળગીને રાખ. પહેલાં વરસાદના કારણે પાકમાં નુકસાન થયું હતું, ઉપરથી વીજ વાયરના લીધે ઊભો પાક સળગી જતા ખેડૂતને પડિયા ઉપર પાટું જેવો ઘાટ. લખતર તાલુકાના વિઠ્ઠલાપરા ગામની સીમમાં ખેડૂતોનો પાક ડાંગર પાકી ગઈ હતી. આથી પાક ખેતરમાં સુકાવા માટે રાખ્યો હતો, ત્યારે આજે યુજીવીસીએલ દ્વારા નાખવામાં આવેલ કિસાન એજી વીજ લાઇનનો જીવતો વીજ વાયર નીચે પડ્યો હતો. આથી શોર્ટ સર્કિટ થતાં ખેડૂત દ્વારા સુકવવા માટે રાખી મૂકેલ પાક જે અડધા ઉપર સુકાઈ ગયેલો હતો, જે સળગી ઉઠતા ખેડૂતની ડાંગર અ, સળગી ગઈ હતી. આથી ખેડૂત વિઠ્ઠલભાઈ, નટવરભાઈ અને મુનાભાઈને લાખો રૂપિયાની ડાંગર બળી જતા નુકસાન પહોંચ્યાનું હતું પહોંચ્યા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે ખેડૂતના જણાવ્યા મુજબ પહેલાં અતિવૃષ્ટિના કારણે કપાસ, એરંડા સહિતના ખરીફ પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું, ત્યારે ડાંગરનો પાક બળી જતા પડિયા પર પાટું વાગ્યું હોય તેવો ઘાટ સર્જાવા પામ્યો હોવાનું ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ બાબતની જાણ અ, વિઠ્ઠલાપરા ગામની અંદર થ- થતાં વિઠ્ઠલાપરા ગામના લોકો મોટી સંખ્યાની અંદર પોતાને હાથમાં જે વસ્તુ આવે તે વસ્તુ લઈ અને આ પાક ઓલવવા માટે થઈ અને તેઓ ખેતરે પહોંચ્યા હતા. પરંતુ ખેડૂતો ખેતરે પહોંચ્યા અને ખેતર વિશાળ હોય અને પ- સાથે હાલમાં શિયાળુ પવન વાતો હોય તેના કારણે અ, આગે અ, વધુ અ, વધુ જગ્યામાં ફેલાઈ ગઈ હતી. તેના કારણે ખેડૂતોને અને જે ગામમાંથી જે લોકો તેમની મદદે, ખેડૂતોની મદદે આવ્યા હતા, તેઓને એ ભારે તકલીફનો સામનો કર્યો પ- સામનો કરવો પડ્યો હતો.